પૂર્વ કચ્છ પોલીસ પરિવાર આયોજિત ગાંધીધામમાં મેરેથોન દોડ ઐતિહાસિક બની રહેવા પામી. તેર હજારથી વધુ લોકો મેરેથોન દોડમાં જોડાયા. ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ, અંજાર, આદિપુર, ભચાઉ, સામખિયાળી, કંડલા વિસ્તારની તમામ શાળાના વિદ્યાર્થીઓને સાંકળી લઈ મહા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ પૂર્વ કચ્છમાંથી તેર હજાર જેટલા વ્યક્તિઓ આ મેરેથોન દોડના કાર્યક્રમમાં જોડાયા હતા. શાળાના વિદ્યાર્થીઓનો ઉત્સાહ પણ અનેરો જોવા મળ્યો હતો. ભાગ લેનારાને આયોજકો તરફથી ટી શર્ટ આપવામાં આવ્યા હતા. ડ્રગ્સ અને સ્વચ્છ કચ્છના સ્લોગન સાથે મેરેથોનનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ માટે પૂર્વ કચ્છના એસપી સાગર બાગમાર અને તેની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓ પણ મેરેથોન દોડમાં જોડાયા જોડાયા હતા. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર, AEI doctor Ashwinsinh Jhala, S V S convener Abbasi, Acharya Kailasben Chitroda, Prajneshbhai Dave, નિખિલભાઈ આશર સહિતના લોકોએ આ મેરેથોન દોડને સફળ બનાવવા માટે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. ખાસ કરીને પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટરનો વિસ્તાર નક્કી કરવામાં આવ્યો હતો, જે લોકોએ સફળતાપૂર્વક પાર કર્યો હતો. તમામને પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા એમ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા આચાર્ય કૈલાસબેન ચિત્રોડાએ જણાવ્યું હતું.